સાત પ્રકારના અર્થ શ્રીમદ ભાગવતજીના કર્યા છે. ટોટલ અત્યારે અઢાર ટીકાઓ શ્રીમદ ભાગવતજી પર ઉપલબ્ધ છે. એમાં જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજીની સુબોધિનીજી ટીકા જે બહુ જ અઘરી છે, સમજવી, જાણવી, માણવી બહુ જ અઘરી છે, એ ટીકા આપશ્રીએ કરી. અને એક શ્લોક શ્રી હરિરાયજીએ કહ્યો છે કે નાશ્રિતો વલ્લભાધીશ ન ચ દ્રષ્ટા સુબોધની નરાધી રાધિકાનાથો વૃથા તજ્જન્મ ભૂતલે. એ સુબોધનીજી રૂપી શ્રીમદ ભાગવતનું જેણે અવગાહન નથી કર્યું, કૃષ્ણચંદ્રની જેમણે સેવા નથી કરી, એવા વ્યક્તિનું, એવા જીવનું આ ભૂતલ પર જન્મ લેવું એ વૃથા છે. તો આપણે જે જન્મ મનુષ્ય જીવનમાં આપણે આવ્યા છીએ, તો આપણા જીવનને કૃતાર્થ કરવા માટે સેવા અને શ્રીમદ ભાગવતજી દ્વારા આપણે આપણા જીવનને ધન્ય કરીએ. કથાનો પ્રસંગ બહુ જ બાકી છે એટલે વિશેષ સમય નથી લેતો, પરંતુ એક વાત નિશ્ચિત કહીશ કે શ્રીમદ ભાગવતનું જ્યારે જ્યારે પણ આચમન કરવાનો અવસર મળે એ આચમન આપે અવશ્ય કરવું જોઈએ. કથાનો મૂળ સ્થળ હતું સુખધામ, આપણે અહીંયા આવ્યા. શાસ્ત્રીજીએ કહ્યું તેમ કે ભાગવતજી જ્યાં પધારે ત્યાં ધામ છે. અને હું ઘણીવાર પ્રવચનોમાં કહેતો હોઉં છું કે પ્રભુને મળવાના ચાર જ એડ્રેસ છે: નામ, રૂપ, લીલા અને ધામ. પ્રભુ નામમાં મળે, રૂપમાં મળે, એમની લીલાઓનું અવગાહન થતું હોય ત્યાં મળે, અને ચોથું છે ધામ હોય ત્યાં મળે. મને લાગે છે કે ભાગવતજીમાં નામ પણ છે, કારણ કે શ્રી મહાપ્રભુજીએ કહ્યું છે કહ્યું છે કે દ્વાદશાંગો વૈ પુરુષ. શ્રી ગોવર્ધન ધરણના દ્વાદશ અંગનું વર્ણન શ્રીમદ ભાગવત છે. તો નામ પણ છે, રૂપ પણ છે, લીલાઓનું અવગાહન પણ એમાં છે. અને જ્યાં ભાગવતજી બિરાજતા હોય ત્યાં સચ્ચિદાનંદ સ્વરૂપ વાંગ્મય સ્વરૂપે બિરાજતા હોય. એ.
ગુણ તનો તુજ પાર કેવે નહીં આવે, પ્રભુ કેવે નહીં આવે. દેતી વેદ પુકાર ઠાકોર.